કાંઈ નહીં, આ ઓલું લગાડવાની હતી એની ઉપર પોસ્કો.
કોને ઉપર?
એ છોકરા ઉપર એ કામ હતું બસ.
નામ હોય ખોટ.
મમ્મી.
ગોંડલનો amit khunt case જે ખૂબ જ ચર્ચાસ્પદ મુદ્દો બની ગયો હતો અને હવે એ amit khunt કેસમાં એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મોટા ખુલાસા આ વિડીયોમાં થયા છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. દિવસે ને દિવસે amit khunt નામનો આ કેસ જે છે તે પેચીદો બનતો જાય છે, કારણ કે દર બીજા દિવસે નવા ખુલાસા amit khunt કેસને લઈને થતા હોય છે. અને તે વચ્ચે જો વાત કરવામાં આવે તો જ્યારે અમિત ખૂંટે આત્મહત્યા કરી હતી તે સમય દરમિયાન તેને પોતાના સુસાઇડ નોટમાં લખ્યું હતું કે મને હની ટ્રેપ મારી સાથે કરાવવામાં આવ્યો છે અને ત્યારબાદ હું મારા ઘર પરિવાર, મારા માતા પિતા સામે પણ મારું મોઢું નથી બતાવી શકતો, એટલા માટે હું આત્મહત્યા કરું છું. અને હવે એક કેસને લઈને નવો વિડીયો સામે આવી રહ્યો છે અને આ વિડીયોમાં જે છે તે યુવતી દ્વારા આડકતરી રીતે સ્વીકાર કરવામાં આવ્યો છે કે amit khunt સાથે હની ટ્રેપ કરાવવામાં આવ્યો હતો. પહેલાં એ વિડીયો જોઈ લઈએ.
મારી ભૂલ. હવે શું થઈ ગયું?
આવા કામ ન કરાય.
સાચી
આપણી પાસે પૈસા ઘણા હે. હું કરવાનું આ કામ? હે, કોને કરવાનું હતું આ કામ?
હું કયો દીકુ ને દીકુ બી ગઈ. દીકુ હોત ને તો હાસી નટાવી દીધા હોત તો બધાને, જેટલા હોત ને બધા ફીટ થઈ જાય. દીકુ હોત ને તો
તમારો મગજ બહુ દોડે કે નહીં?
તો મારી ઘરે બધે ખબર પડી ગઈ.
શું તું હું
કાંઈ નહીં, આ ઓલું લગાડવાની હતી એની ઉપર પોસ્કો.
કોને ઉપર?
એ છોકરા ઉપર એ કામ હતું બસ.
નામ હોય ખોટ.
મમ્મી.
આવું ન કરાય.
ન કરાય પણ હવે હું દીકા થઈ ગયું.
તો તે કા કર્યું? હમું જો કા કર્યું તે?
મેં હોય ને પૂજાને હોય ને તમે મને ખાલી ઓલો કાલે તમે ફોન ન કર્યો, તમે હું આવું હું રાજકોટ, મને હે ને મને તું આજે હામી કેમ જાય એમ બીક લાગતી હતી.
હમ ન કરાય આવા કામ.
નો જ કરે, સાચી વાત. હવે હું પણ થઈ ગયું.
હાથમાં કેમ આવી ગયા આવા તમારી? હે, તું વાતય કરતી ને?
એને એટલે એમ થોડાક દિવસ તો વાત કરવાનું કીધું તું મને એને, તો જ આવે ને પકડમાં, આમને થોડો આવે કઈ.
હા,
હું હું ન કરતી જાતી, મકરાણી જ કરતો, એને આઈડિયા આપી હતી મેં.
તે કર્યું હું કામ આ?
ભૂલ થઈ ગઈ.
આવા કામ ઉતારવાના
નહીં, <laughs>
તો આવું કર્યું તો ખરા,
કોઈ દિવસ નહીં કરવું હવે. ક્યારે એટલે ક્યારે નહીં કરું.
ઉતારી નાખો ને કંઈ કરવું નથી. આવું ન કરાય. આમ રૂપિયા વાળું બનવું હોય તમારે.
જે રીતે વાત કરવામાં આવે તો આ વિડીયો બહાર આવતા જ મોટો ખળભળાટ મચી ગયો છે, કારણ કે જે રીતે એક બાજુ એવું કહેવામાં આવતું હતું કે amit khunt સાથે હની ટ્રેપ થયો છે, તો બીજી બાજુ એ હની ટ્રેપના દાવા ખોટા કરાવવાની કોશિશ કરવામાં આવી રહી હતી. અને હવે તે વચ્ચે જે સગીરાના વકીલ જે ભૂમિકાબેન છે તેમનો પણ એક વિડીયો વાયરલ થયો છે, તેમણે પણ આ મુદ્દા અંગે નિવેદન આપ્યું છે. તો તેમને પણ એકવાર સાંભળી લઈએ કે તેમના વકીલ ભૂમિકાબેન શું કહી રહ્યા છે.
હું તો આ કાવતરા રૂપે જોઉં છું, કારણ કે ટાઈમિંગ જે છે વિડીયોનો એ વાયરલ કરવાનો તમારે ટાઈમિંગ જોવાની જરૂર છે કે અત્યારે સગીરા પોતે છે બરોડા રિમાન્ડ હોમમાં છે, ત્યાંથી એને કોઈ સાથે મળવાની સંમતિ નથી ને મધર સિવાય કોઈને મળી શકે એમ નથી. ઇવન હું પણ એને મળી શકતી નથી, મને પણ પરમિશન નથી એને મળવાની. એટલે આ સમય દરમિયાન એ એવા સમયે વિડીયો વાયરલ થયો છે કે જ્યારે સગીરા પોતે બહાર નીકળીને એનું ક્લિયરિફિકેશન આપી શકે એમ નથી, કે હું પણ ઇવન એને પૂછી શકું એમ નથી કે ભાઈ આ વિડીયો બાબતે સત્ય શું છે એમ. એટલા માટે થઈને આ વિડીયો બાબતે હાલ હું તો કંઈ ન કહી શકું, કારણ કે વિડીયોમાં જે બે વ્યક્તિઓ છે, એ જે છોકરો દેખાઈ રહ્યો છે ને જે છોકરી જે આ સગીરા છે એ દેખાઈ રહી છે, એ બંને એ વિડીયોની પુષ્ટિ કરી શકે. એ બાબતે હું તો કેમ કંઈ કહી શકું?
બેન, આ કોના ઈશારે વિડીયો વાયરલ થયો હોય કહી શકે?
ચોક્કસ સગીરાએ અગાઉ મેં તમને કીધું એમ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા, એટલે બની શકે કે એ કાવતરાના ભાગરૂપે એને એને શું કહેવાય કે એ આગળ કંઈ કાર્યવાહી ન કરે એના ભાગરૂપે આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો હોય.
બેન, આમાં જે નામ ચર્ચાઈ રહ્યું છે, મકરાણીનું નામ લેવામાં આવે છે. પોલીસ તપાસની અંદર પણ મકરાણી છે તેને રહીમ મકરાણી કે જેને કાવતરું ઘડ્યું છે એવી વાત હતી, તો આને કઈ રીતના જુઓ છો? કેમ કે વિડીયોની લિંક જે રીતની મળતી આવે છે, નામના ઉલ્લેખ થાય છે, જે આખા મેટરની ચર્ચા થાય છે, એ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે આ જે રીબડાનો જે અમિત ખૂંટનો કેસ છે એને રિલેટેડ જ છે.
આ ચોક્કસ જતા પહેલી નજરે એવું લાગી રહ્યું છે, પણ ક્યારેય તમે એના વિડીયોના કોન્ટેક્સ્ટને આપણે આપણી નજરથી જોઈએ ને સત્ય શું હોય એ તો એ અંદરના જે વ્યક્તિઓ છે એ જ કહી શકે. હું તમને ફરીવાર એ જ જવાબ આપીશ કે એ જે આખી કયા કોન્ટેક્સ્ટમાં વાત થઈ રહી હતી, ખરેખર એમાં સગીરા જ હતી કે નહીં, એ તમામ વસ્તુની પુષ્ટિ કાં છોકરો કરી શકે અને કાં તો જે સગીરા છે એ કરી શકે. હું એ કંઈક, અને હા કદાચ હું સગીરાના કોન્ટેક્ટમાં હોય તો હું પૂછીને કદાચ મીડિયાના માધ્યમ જણાવી શકું, પરંતુ મેં તમને એમ કીધું મને પણ હાલ રિમાન્ડ હોમની અંદર જે સગીરા છે એની સાથે મળવાની કોઈ પરમિશન નથી, એટલે એ બાબતે હું તો કેમ કંઈ કહી શકું?
આમાં તમે ઘણી ઘણા સમયથી સગીરાના કોન્ટેક્ટમાં હતા, કેમ કે એમનો કેસ લડી રહ્યા છો, તો અવાજ ઉપરથી શું લાગે છે? એનો અવાજ છે કે એવું મળતું હોય.
અત્યારે મળતો આવતો અવાજ હોય એવું લાગી રહ્યું છે, પણ હું સો ટકા કન્ફર્મ ન કહી શકું કે એનો જ અવાજ છે. પણ હા, મળતો આવતો અવાજ લાગે છે. પણ મેં તમને અગાઉ કહ્યું એમ આખા વિડીયોનું કોન્ટેક્સ્ટ જોવો પડે, વિડીયો ખરેખર એનો જ છે કે નહીં એ જોવો પડે. વિડીયો જેનું ટાઈમિંગ છે એ તમે જુઓ કે અત્યારે સગીરા કંઈ ક્લિયરિફિકેશન આપી શકે એમ નથી અને એની સાથે મારે વાત નથી થઈ, તો હું એના તરફથી કોઈ નિવેદન આપું એ એના માટે પણ ખોટું થશે ને મારા માટે પણ ખોટું થશે, એટલા માટે હું એ બાબતે કોઈ વિશેષ નિવેદન નથી.